વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદમાં સ્માર્ટ મીટરને લઈને સ્વામી વિવેકાનંદના રહીશો દ્વારા એમજીવીસીએલ ઓફિસે પહોંચીને હોબાળો મચાવ્યો હતો. વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદમાં સ્માર્ટ મીટરને લઈને સ્વામી વિવેકાનંદના લોકોએ એમજીવીસીએલની ઓફિસ પર હોબાળો મચાવ્યો, જેમાં તેઓની માંગ છે કે જૂના મીટર લગાવવામાં આવે, અમને સ્માર્ટ મીટર નથી જોઈતા. જેને લઈને એમજીવીસીએલની ઓફિસ ખાતે સ્વામી વિવેકાનંદના સ્થાનિકોએ હોબાળો મચાવ્યો હતો, સાથે મીટર બદલવાની માંગ કરી હતી. જો અમારું મીટર બદ- બદલવામાં નહીં આવે તો અમારો વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે, જેને લઈને સ્વામી વિવેકાનંદની લાઇટો બંધ કરી દેવામાં આવી છે.
પબ્લિકને લૂંટવાના ધંધા છે. ટોટલી હું ચોખ્ખું કહું છું, પબ્લિકને લૂંટવાના ધંધા છે. કારણ કે અમારું બે મહિનાનું જો બિલ સાતસોથી આઠસો રૂપિયા આવતું હોય તો આ બાર દિવસમાં બે હજાર, એટલે મરી જવું છે અમારા લોકોને. તો કમાઈ કમાઈને ખાલી જીબીના બિલ જ ભરીશું અમે લોકો, તો ખાઈશું શું અમે લોકો?
અને ઘર કામ કરતા હોય તો
અમે લોકો જીઈબી સુભાનપુરામાં આવ્યા છે અત્યારે. અમારા ત્યાં ઘણી પબ્લિક તો એવી છે કે જેમની પાસે સ્માર્ટફોન નથી.
આવા ફોન છે.
આવા ફોન છે આ બેન પાસે. હવે એકલા લેડી છે.
એમજીવીસીએલની સુભાનપુરા ખાતેની સબ ડિવિઝનલ કચેરી છે. અહીંયા સ્માર્ટ મીટર લાગવામાં લાગવાથી એમના બિલમાં કંઈ વધારો આવી રહ્યો છે એવી રજૂઆત સાથે પચાસથી સો લોકો અહીંયા એમની રજૂઆત માટે આવેલા છે, જે એમજીવીસીએલના અધિકારીઓ એમની રજૂઆત ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરશે.
જી સર, જી. અચ્છા, પોલીસ આ સમગ્ર પ્રક્રિયાને, કારણ કે ટોળામાં ઉશ્કેરાટ વધારે છે.
જ્યારે કોઈ બી અ, ચારથી વધારે માણસો કે આવી રીતે ટોળા બનીને આવતા હોય છે રજૂઆત માટે, એથી લો એન્ડ ઓર્ડરની કોઈ પરિસ્થિતિને કોઈ તકલીફ ના પડે એના માટે પોલીસની હાજરી જરૂરી હોય છે, એટલા માટે પોલીસ આવેલી છે.
શું સમજાવટ કરી રહ્યા છો આપના દ્વારા?
બસ, અમે એઝ પર the લો એમની જે યોગ્ય રજૂઆત છે એ એમના યોગ્ય અધિકારી સુધી પહોંચાડીએ છીએ અને જે કાંઈ નિરાકરણ થશે એમજીવીસીએલ તરફથી જ થશે. પોલીસનું કામ ફક્ત અહીંયા લો એન્ડ ઓર્ડરને જાળવણીનું છે.